વડનગર સંસ્કાર પબ્લીક સ્કૂલમાં પ્રથમ વખત બોર્ડ પરીક્ષાનું કેન્દ્ર મળ્યું. વડનગરમાં ધોરણ 10 બોર્ડ પરીક્ષાની શરૂઆત. વડનગર સંસ્કાર પબ્લિક સ્કૂલમાં વિદ્યાર્થીઓ પ્રથમ વખત પરીક્ષા આપશે. પ્રમુખ અલ્પેશ પટેલ અને એન ડી ચૌધરી, આચાર્ય અનિતાબેન ચૌધરી સહિત સ્ટાફનું ખૂબ જ સુંદર આયોજન. સંસ્કાર પબ્લિક સ્કૂલમાં શાંત વાતાવરણમાં લેવામાં આવી રહી છે પરીક્ષા. અલ્પેશ પટેલ અને એન ડી ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
શું નામ છે તમારું?
વેદિકા રાજપૂત.
કયા ધોરણમાં ભણો છો? કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
સારી, પાસ થઈ જઈએ.
ઘરેથી કેવી તૈયારીઓ છે?
વાંચીને આવ્યા છીએ.
શું નામ છે તમારું?
વિશ્વા.
શું કેવી તૈયારીઓ છે?
કમ્પ્લીટ.
શિક્ષકોની મહેનત ને બધું કેવું છે? ઘરેથી તૈયારીઓ?
કમ્પ્લીટ કરી.
ઓકે. શું નામ છે?
માનવ વિક્રમસિંહ.
કેવી તૈયારીઓ છે પરીક્ષાની?
મસ્ત.
મસ્ત તૈયારીઓ. આમ આજ કયું પેપર છે?
ગુજરાતી.
ગુજરાતી છે. તમારા ટીચરોની મહેનત કેવી છે તમારા?
એકદમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ. શું કહેશો, આજે વિદ્યાર્થીઓ આપના સેન્ટરની અંદર પ્રથમવાર શરૂઆત થઈ છે અને આવેલા છે, કેવી કેવી સુવિધાઓ રાખેલી છે?
સૌપ્રથમ તો સરકારશ્રીને 2025નું અહીં અમારી સંસ્કાર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત સંસ્કાર પબ્લિક સ્કૂલમાં પરીક્ષાનું કેન્દ્ર આપવા બદલ હું સરકારશ્રીનો ખૂબ આભાર માનું છું. અહીંયા સૌ પ્રથમવાર અમારી સ્કૂલમાં અહીંયા એસએસએનું કેન્દ્ર છે. અમારા સ્કૂલના દરેક ક્લાસ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સારી એવી બેન્ચીસો પણ અહીંયા પ્રાપ્ત હોવાના લીધે સરકારશ્રીએ અહીંયા અમને કેન્દ્ર આપવાનો પ્રયત્ન કર્યો છે. બાળકો જ્યારે અમારા ગેટ ઉપર આવશે ત્યારે અમારા સ્ટાફ પરિવાર તરફથી કુમકુમ તિલક કરવામાં આવશે અને એમનું મોં મીઠું કરીને પ્રવેશ આપવામાં આવશે.
શું કહેશો, આજે સંસ્કાર પબ્લિક સ્કૂલને 10-12 બોર્ડની એક્ઝામનું સેન્ટર ફર્સ્ટ વાર મળ્યું છે?
અમારી સ્કૂલને આ પ્રથમવાર ધોરણ 10ની બોર્ડની પરીક્ષાનું સેન્ટર મળ્યું છે. એમાં અમારી સ્કૂલનું વાતાવરણ સારું હોવાથી અને સ્કૂલમાં આવેલ વિદ્યાર્થી શાંતિપૂર્ણ, કોઈ પણ જાતની ડિસ્ટર્બ વિના અને શાંત વાતાવરણમાં શાંત મને પરીક્ષા આપે એ ટાઈપની આ વાતાવરણ છે અને શાંત વાતાવરણમાં પરીક્ષા આપે એટલે વિદ્યાર્થી ટેન્શન મુક્ત રહે અને કોઈ પણ જાતની કનડગત ના થાય એ રીતે અમારા સેન્ટરને સારી રીતે ચલાવીશું અને ભવિષ્યમાં સ્કૂલની વધુ પ્રગતિ થાય એના માટેના અમે પ્રયત્ન કરીશું અને સ્કૂલની સારી છાપ લઈને જાય અમારા અહીંથી વિદ્યાર્થી અને એવી અમે પ્રયત્ન કરીશું. અને સરકારશ્રીના ધારાધોરણ મુજબ કોઈ પણ પ્રકારની અહીંયા બીજી પ્રવૃત્તિ ના થાય પરીક્ષા દરમિયાન, એનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. એ અમારો સ્ટાફ એ બાબતમાં સજ્જ છે અને ઓકે છે.